ધાંગધ્રા શહેરની ખારી શેરી વિસ્તારમાં આવેલ વાઘેશ્વરી મંદિર ખાતે પાટ પાટોત્સવ ઉજવાયો. નવચંડી હવન, આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. માઈ ભક્તો બહોળી સંખ્યામાં માતાજીના દર્શને ઉમટી પડ્યા. સુ- સુરેન્દ્રનગર જિલ્લાનું ધાંગધ્રા શહેર એટલે કે ઐતિહાસિક વારસો અને પથ્થરની ધારા તરીકે ઓળખાતું ધાંગધ્રા છે. અહીંયા અનેક દેવી દેવતાઓના મંદિરો, પ્રાચીન મંદિરો અને પાળિયાઓ સહિત અખંડ ધૂણાઓ આવેલા છે અને આજે પણ ઐતિહાસિક વારસાને જાળવી રાખવા અને પરંપરાને યથાવત રાખવા દરેક સમાજ દ્વારા આસ્થા અને શ્રદ્ધાથી માતાજીના પાટોત્સવના ભવ્ય આયોજનો થતા હોય છે. ત્યારે ધાંગધ્રા શહેરના ખારી શ્રી વિસ્તારમાં આવેલ સોની સમાજના વાઘેશ્વરી માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાઘેશ્વરી માતાજીના સાનિધ્યમાં ભવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના મંદિર પ્રાંગણમાં નવચંડી હવન, મહાપ્રસાદી, મહાઆરતી સહિતનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધાંગધ્રા નગરજનો સહિત રાજકીય આગેવાનો માતાજીના દર્શને પડ્યા હતા.
આજના આ વાઘેશ્વરી માતાજીના દિવ્ય અને ભવ્ય પાટોત્સવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ પાટોત્સવ નિમિત્તે છપ્પન ભોગ અણકોટ, નવચંડી યજ્ઞ, દાતાઓના સન્માન અને આજના અમારા વિશિષ્ટ મહેમાન આઈ કે જાડેજા સાહેબ અને બહારગામથી પધારેલા સૌ મહેમાનોનો હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને આજે સોનીની વાડીમાં લગભગ પાંચસો માણસનો દિવ્ય પ્રસાદ છે, તો આપ સૌને પ્રસાદ લેવા માટે વિનંતી કરું છું. આ મંદિરમાં એકસો ને ચાર વર્ષથી રાજ પરિવાર દ્વારા અખંડ દીવો ચાલે છે અને આજના આ મહોત્સવ નિમિત્તે પચીસ હજારને એક રૂપિયા પ્રોફેસર નીતાબેન ત્રિવેદી તરફથી આ મંદિરને જાહેર કરવામાં આવ્યા છે. તો નીતાબેન ત્રિવેદીનો પણ ખાસ આભાર માનું છું અને દેવભાઈ કોઠારીનો પણ આભાર માનું છું. આજના આ પ્રસંગે પત્રકાર મિત્રોએ અમને ખૂબ સહકાર આપ્યો છે, એ બદલ પત્રકાર મિત્રોનો પણ ઋણ સ્વીકાર કરું છું. આભાર.